ડોક્ટરના પ્રેમનો કરુણ અંજામ આવતા આખરે પીઆઈ ખાચર સામે ફરિયાદ નોંધાઈ છે. ડોક્ટર વૈશાલી જોશીએ ક્રાઇમ બ્રાન્ચના કેમ્પસમાં પોતાને જ ઇન્જેક્શન મારી આત્મહત્યા કરી લીધી હતી. તપાસ દરમિયાન પોલીસને સુસાઇડ not મળી આવી હતી, જેમાં પીઆઈ બીકે ખાચરને પોતાની આત્મહત્યા માટે જવાબદાર ગણાવ્યા હતા, જેને લઈને ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ ખાચર વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે પીઆઈ ખાચરની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
ગઈ તારીખ 6/3/2024ના રોજ ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ક્રાઇમ બ્રાન્ચની ઓફિસના બહાર જે એક મહિલાએ આપઘાત કરેલો હતો, તો એની વિગતોમાં શરૂઆતે મહિલા જે છે એના પાસેથી આપણને સુસાઇડ not અને અન્ય જે એની ડાયરી મળેલી આવી હતી, એની પ્રાથમિક તપાસમાં તેઓની સુસાઇડ નોટમાં તેઓએ પોતાને ક્રાઇમ બ્રાન્ચના EOW શાખામાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર બીકે ખાચર સાથેના પ્રેમ સંબંધ હતા અને પ્રેમ સંબંધમાં તેઓના જે વિક્ષેપ પડેલો હતો તેના કારણે પોતાએ ડિપ્રેશનમાં હતા અને પોતે આજે આત્મહત્યા કરવાનું પગલું ભરેલું, તેના માટે તેઓએ બીકે ખાચરને જવાબદાર ઠેરવ્યા હતા. તો આ મુજબનો આખો બનાવ હતો. એમાં પોલીસ દ્વારા શરૂઆતમાં અકસ્માત મોત નોંધવામાં આવ્યું હતું. ત્યારબાદ જે ડેડ બોડી છે એના પીએમને એના પરિવારજનોને સોંપવામાં આવેલી હતી. ત્યારબાદ તપાસમાં જે સુસાઇડ not મળેલી હતી એની એફએસએલ માટે એફએસએલ ખાતે ખરાઈ કરવા માટે એને મોકલી આપવામાં આવેલી છે અને જે બનાવ સંબંધિત જરૂરી જે ઇન્વેસ્ટિગેશન કરવાનું એ કરવામાં આવેલું હતું. અને આ બાબતે જે મૃતક છે એના પરિવારજનોનો પણ સંપર્ક કરવામાં આવેલો હતો. તો ગઈકાલે જ્યારે જે પરિવારજનો છે એમાં જે મૃતક વૈશાલીબેન જોશી છે તેમના સૌથી મોટા બેન જે છે કિંજલબેન પ્રિયાંકભાઈ પંડ્યા, તેઓ જે છે આ બાબતે પોતાની જે નાની બેન છે તેના આત્મહત્યા પાછળ જે એની અંતિમ સુસાઇડ નોટમાં જે પ્રકારનો ઉલ્લેખ કરવામાં આવેલો હતો એ ઉલ્લેખના આધારે બીકે ખાચરને જવાબદાર તેઓ પણ માનતા હતા અને એના કારણે આ જે કિંજલબેન છે અને એમના પરિવારજનોએ બીકે ખાચર વિરુદ્ધ પોતાની જે નાની બેન છે વૈશાલીબેન, તેઓને આત્મહત્યા કરવા માટેનું દુષ્પ્રેષણ પૂરું પાડ્યું હોય એ મુજબની ગાયકવાડ હવેલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવેલી હતી. તો જેના આધારે પોલીસ દ્વારા આ બાબતે આઈપીસી 306 હેઠળનો એક ગુનો નોંધવામાં આવેલો છે અને જેની તપાસ હાલમાં ગાયકવાડ પોલીસ ઇન્સ્પેક્ટર પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર ભાટી દ્વારા કરવામાં આવી રહી છે.
અમદાવાદમાં પ્રથમવાર શ્રી સોમયજ્ઞ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. સોમયજ્ઞ અંગે પદ્મશ્રી, પદ્મભૂષણ પરમ પૂજ્ય ગોસ્વામી શ્રી ગોકુલોત્સવ.